હે સદી હાચું છે મારું ઘરેણું.
આ આખી જિંદગી ચૂલા ફૂંકવામાં ને ફૂંકવામાં જતી રહી મારતો. શીખર ડોહો તો આટલા રૂપિયા પાડે હે, પણ એમ નહીં કે ગેસનો બાટલો લાઈન નાખીએ. આ કાળી મેસ કરી નાખી. મારા બાપના ઘેરથી આવી હતી, ચેવી ધોળી ધોળી હતી. આ હાથ ને બાથ ને કાળા કાળા કરી નાખ્યા. પણ આમ કોક બહાર નીકળું, ગામમાં જવું તો અડધે તો ઓળખતી જ નહીં મને, કે અલી આ હે તું ગંગા? મને તો એમ કે વસ્તી મારે કેવું પડે કે અલી હવે બુન હું ગંગા. જોકા અરે ડોહા, શીખર આ ડોહો ચો મરી ગયો?
એ શું છે?
અંદર હું અંદર તમારે પડ્યું હશે ખબર.
શું કે
હું શું કહું? એ હવે ગેસનો બાટલો લાવો. હું તો કાળી કાળી થઈ ગઈ, જેવી આવી હતી મારા બાપના ઘેરથી, આ દૂધ જેવી આવી હતી
હવે ભાઈ ચો વળી થોડા હતા તમે તાર વળી
તારે. અને હવે તો ગામમાં જઉં તો કોઈ ઓળખતું નહીં મને.
તે ઉંમર થાય તો ના ઓળખે, હવે તો મોઢામાં દોતે નહીં રહ્યા.
તારે દોત ના રહેવા તો શું કાળું થઈ જવાનું? લા લાકડા ભાગી લાવો થોડા.
એ મારી ડોશી હતી કાળી રે. હા હા,
તારે અને ગાવું નહીં હે, કોક વાપરશે ને તો મારી આબરૂ જશે કે આ ડોહાને ચમ આટલી ઉંમરે આ ઉપડ્યું હે?
શું શું
તારે અને હું કહું, ખેતરમાં ઓરબર રાખો કે નહીં રાખતા બરાબર?
અલ્લા ખેતરમાં ડોશી મોહા રાખો ને, આ પેલા 4 વીઘા એડા નહીં વાયા, આ રોજડા ખાઈ જાય છે.
હા, તો તમે શું કરવા જો હતા? તમને શું કરવા મેલું હી? રોજડા કઈ જાય તો
આ રોજડાની વાર રાખવા
એ હરખી થઈ જી હવે. અને હું શું કહું છું, આ લાકડા લેતા આવજો, પતી જ્યા હવે.
કેમ?
આવો તમને હળગાવા, આ હળગાવા ચૂલો.
હે તમે તેના વચ્ચે જઈને શું કહેતા હતા કે મારમાં ગેસનો બાટલો લઈને આવવાની હતો, હવે મંગાઈ દો કે.
શું કહેતા હતા? મેં તો ના પાડી, લઈને આવતી હતી મારી મા બાપડી ઉપાડી તો એને મેં તો ના જ પાડી. જો મેં ડોહો લાવશે, મારે તો કોઈ લાવવું નહીં બધું.
હવે 80 કિલો નો બાટલો અને એક મણ ગેસ આવે, તારમાં ડબલ જોતરી બાટલો લઈને આવ્યો.
એ મારે કોઈ જોવાનું નહીં. જો હું તમને ચોખ્ખું કહું, હવે મારે આ ફૂંકાતા નહીં મારાથી ચૂલા. આ આંખો મારી વાંધણી થઈ જાય હું ધુમાડેથી હવે.
હુએ હુએ આ લાકડા લાવ્યો હું ઘણા, આપણે કપ્પા હુડી હુડી લાવું છું. લે ભાગો બેઠા બેઠા લ્યો,
એટલે હળગાવ તમને હવે તારે
મારે નહીં હળગું. આ તારી માન હળગાય.
તમને હળગાવા હાલ તો મારે
હારું લ્યો હળો. આ નાસી આવે.
હવે જો હેડ્યા હો.
આપણો છોકરો જઈ ગયો.
એ શી ખબર તમારે જેવો એ ચોક બેઠો હશે.
એ દિલીપ, એ દિલીપ,
બે મારો તો માથે પડ્યા તારે.
અલે હેડ કે ઓય
એક તો એ શીખા કુના જેવો પાક્યો આખો દાડો.
એ તારી માં જેવો પાછો હો.
મારી માં જેવો નહીં પાક્યો, તમારી માં જેવો પાક્યો હો. એટલા તમારી માં આવી જતી.
હારું હેડ તો પાછળ. એ ડોશી આયો.
હા કાકા,
હવે હેડતે હેડતે ચોકે જોતો
બેઠો તો
જોજે, આને તો ઊંઘ જ ઉડતી નહીં.
કેમ
ખેતરમાં પાવડો લઈને જો પોણી વાળવાનું છે. હું થોડું ખાતરનું કટ્ટું લઈને આવું.
અત્યારે?
તાર પાસે
ના, રાતે જવાનું હ.
આ પેલી રિક્ષા એક્ઝામ કોઈ કટ્ટું લેવા નહીં જવું પડે ગોમમાંથી, તો હું કટ્ટું લઈને આવું ગોમમાંથી.
હા, હાર ખાતર લઈને આવો. ત્યાં પેલા એડા વાળવાનો ને બે ગમણ.
ઓને કણા ગરહુડો આલ્યો તો?
તમારી બુને,
2 વીઘા વાળવાનું છે.
હું એલા હારું.
તમારી બુન રહી પેલી ગોગલી, એના જેવો ગોગો પાક્યો આય.
હા,
જલ્દી આવજો પાછો રાખવા કેડે આગળ.
હારું હારું. પૈસા ચો પડ્યા?
મેં વળી મેં આલી તો હારી હતી, ઓય મોટી કરી એના તમારી બુનને. એટલે આ મારો છોકરો તમારા
પૈસા ચો પડ્યા છે?
એ પડ્યા મોય મારા પેલા હાડલા નેચે.
હિસાબ મને આલતો હોય તો ખબર પડે કે કેટલા પૈસા છે.
કોઈ હિસાબ નહીં, એ જેટલા પડ્યા વધ્યા એટલા મેલ્યા હજો.
હા ધડો.
હિસાબો લેવા આવે હોય મારી જોડે. આ લાકડા ભાગું એના હિસાબ ગોતો, કેટલા લાકડા ભાગું આખો દાડો.
કાકો ને તો ઊંઘવા દેતો નહીં લેતો, ખરાબ ઉપર પાણી વાળો મેકલે. અને તો ઊંઘવા હુઈ દે હું તો. આ શું
એટલે પેલા પછલાના ખેતરમાં પાણી વાળવાનું છે ને, આ પાણી તો આમાં વળેલું છે. મારે વાળવાનું હતું તો મારામાં પાણી આવ્યું જ નહીં. આ મારા ઓળખે પાણી ચાણ વાળશે જીવા.
એટલે મારો કાકો એક તો લાઈટ હજી આવી નહીં ને આ પાણી વાળવાનું લાઈટ ની વાર છે ને ઊંઘવા દેતા નહીં. નેટ એક તો ઊંઘતો તમે બેઠો બેઠો લાઈટ ની વાર લાય ઊંઘવા દે. એ તો લાઈટ આવશે તાન જાજુ.
આ પૈસા ચો પડ્યા છે?
હા ડોહા હાડલામ નહીં, આ પેલું આપણું ગોદડું રહ્યું ને પેલું, ઈ ગોદડા હેઠે.
ઘણી ગોદરામાં ઘણી ખાટલામાં શું કે કે કરે?
હા પણ ભૂલી જાય હવે તારા. હા માર મારે પેલા પૈસા હાલે એ ડોહો પાડી જશે. અલા ડોહા હા પાડ્યો. નહીં નહીં હા નહીં નહીં હા. અલા ડોહો હમણાં ઉકળી નાખશે. નહીં હા, નહીં મસ્કરી કરું ડોહા.
હે ચાપ
આ અરે નહીં લે ડોહા, લો અરે પૈસા.
તારે હા તો કે કે શું હાફ હાફ કરે છે?
હું તો તમારે હસતી હતી એમ કરી હસતી હતી.
હા તાર પછી મારો જીવ નીકળી ગયો હતો.
ના ના હાલ હજી વાર હજો ઉકળી હેડો હજી તો કેટલા હોય એક તો કટ્ટુ લાવું હોય.
આટલા જ છે. હા તો 2000 રૂપિયા તો ચાલશે.
હો હો થઈ રહેશે.
આ મારા જોડા લાવવા તને આવા.
આ તાર જો જવું હે જોડા લાઈન. કેટલા વિવાહ આયા હે હમણાં તો લીધા હે દિવાળી.
હારું હા હેડ જઉં છું. તમારે લાવવો તો પૂછવા રહ્યા તો નહીં, મારે ખરીદાવું હોય તો
તારે એ તો અમાર તો લવાય જો હેડો તમારે કસી કસી કેટલા કસવા હશે ખબર.
તારે પછી.
હા એડા જેવા થઈ ગયા ભેગા ને ભેગા નાખ્યા ને એડાય બગડી ગયા, નોખાય કરતા નહીં મારા. હા ચાલો છૂટા કરું તો સારા રે.
શું કરો ભાઈ? આવો ને બોલજો ને. આ એમ એમ બોર્ડ કરીને હશે તમે એડા થોડા બફાઈ ગયા છે, છૂટા કરું ને તો થોડા આમ ખુલ્લા રહે ને, હવા પકડે,
ના ના, વાત સાચી. આ ખુલ્લા કરવા પડી ને કાં તો બગડી જાય, કાળા થઈ જાય.
બગડી જાય બા. હા, એટલે જ ને થોડા ખુલ્લા કરું ને તો સારા રહે એમ.
આપણે લાઈટ આવી ના આવી મારે અંદર?
આ લાઇટ તો હજુ આવી નહીં. એટલે પછી બાને કીધું તું પાણી વાળવાનું છે, પછી કરી આવ્યા છે કે નહીં આવ્યા, એટલે જોવું હમણાં એ બાજુ ઓટો મારી શું રે.
હા હા, મારે પાણી વળે પણ હવે પેલા પૈસા આમ પી રે, પછી મારે વળે.
તારા કોઈ કામ હતું એવું છે એમ?
ઓવા.
સારું સારું. તને પેલી બાજુ ઓટો મારીએ, અહીંયા આવ્યા છે કે નહીં આવ્યા, કોઈ આવવાના હતા તે?
હવે વધુ તો આવીએ.
હોવે.
તું પાણી આવ્યું લાગતું નહીં,
ના, હજુ પાણી આવ્યું નહીં. ના, જો ને એડાય બગડી હેડે, આ વાતાવરણના કારણે છે ને આ એડાય હાવ બગડી હેડે. આવ શું કરવાનું આને?
પડી ગયા.
હડ પડી ગયા તા, શું કરવા? રોજડા બોજડા બગાડ બહુ કરે, બહુ રોજડા આવે રોજડા.
આ કોણ પડ્યું?
આ કોણ છે? આ તો પછી આપણને છોકરો છે.
એવું
જોજે હવે તો શું થયું, ચમ ઊંઘ્યો હારે?
શીખા શું થયું ને?
હે હે, મને કોઈ કઈડું બૈડું જ નહીં ને? જોજે.
શીખા આટલા કોઈ દેખાતું જ નહીં કઈ.
હા, કશું કોઈ દેખાતું જ નહીં. શું થયું હશે આને?
શીખા પડી ગયો, વાગી જ નહીં. એમરે બેમરે તમને થઈ ગયો ને, કોઈ દેખાતું તો નહીં, કશું નહીં.
હા, જોજે માથા. હા, કશું થયું નહીં. હે હે દિલીપ, હે હે,
100% જતો રહ્યો.
જતો રહ્યો નહીં. શું કરશું હવે?
શું થયું લ્યા?
આપણા પૈસા પણ છોકરો શું ઊંઘ્યો હો કે જતો રહ્યો?
અલ્યા આ ચમ ઊંઝો લ્યા? એ એ દિલીપ, એ અલ્યા તો હલતું લાગતું રે.
ઊંઘ્યો લાગતો રહ્યો, જતો રહ્યો.
હેડ આપણે બે દવાખાને લઈ જઈએ. અને વિપુલ તું પૈસા ભાન કહેતો આવી જાજે ફટાફટ.
હા.
એ ડોશી મા મહિનામાં લગાના આવે છે, ડોશીને કડલા નવા કડાઈ લાવું. હે આ ડોશી ચોય કલાક લેવા મારા જોડે લેવા પૈસા આલ્યા છે, ખાલી ખાતર લેવા પૈસા આલ્યા. આ મને આ દીધી ઘેર. હા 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 હા, થાચી ગયો થાચી.
દવાખાને લઈ જાઉં, પૈસા પણ કહીને આવું, ડાયરેક્ટ દવાખાને લઈને આવો.
હા, અમે દવાખાને લઈ જઈએ હો ને.
એ હા,
અલે હોવે માં, હોવે. અને હોવે બુન આવવાની હતી. અને ચાલ લગન લીધા હે આ મા મહિના. હા હારું તે કીધું હો. માર તો જો હજી આ પેલા કલ્લા મેલ્યા બાર મેલા કરાવા હોવા. હે તે કરી નાખ્યા?
એ ડોશી, એ ડોશી, અચ્છા ખાતરનું કટું ઉતારો ઉતાર.
ઓહો મારા બાપા આટલું વહેલા કરી નાખ્યા તાર કલ્લા. હે તાર અને માર બુન આવવાની હતી, કીધું હો ને એના.
હા હા હા, એ ઓહો, કેવા વાતે મંડ્યા પાછો.
ઓહો, માર ભાઈ આયા તો. ઓહો, હા, તારા સાચી વાત લે. સારું કરતા આલા બાલા લાઈક નહીં આમ આલા લાવજે.
ડોશી, આ દેખાતું નહીં, કલાક બહુ પાડું છું.
હા ડોહા, એ મેલું મેલું. એ હા ડોહા,
આ કલાક બહુ માં ખાતર કટું તે વળી મસ્કાઈ ગયો તો.
હા માર માનો ફોન હતો.
હવે ખબર છે તાર માનવું હોય તારે તો ખબર તો નહીં આટલી વાતો.
અરે માર ભત્રીજાને લગન લીધા હે મામઈના, તે જવાનું હે મારે.
તે જતી રે કે હાલ જતી રે, લે હાલ જતી જતી.
હે એમ જોડા જઈશું, તારા ચેટલું લઈને જઈશું.
તારે શું લઈને જાહો?
તાર હોના વેટી આલે માર ભત્રીજા.
હવે હવે હાલ દો, લા પાણી લાવો હેડો પેલા, પછી હોનાની વેટીઓ હાલ દો.
તારે મારે એકનો એક ભત્રીજો હ, તારે હોનાની વેટી કરાઈ આલવાની હે.
હવે હવે તમે જો કીધું બે ત્રણ છે, આ બે
અને મારે ફઈએ હું આલ્યું, બધા જોવા આવશે કે મોટી ફઈએ હું આલ્યું.
હારું થયું બે ત્રણ ભત્રીજા નહીં ને બે ત્રણ ભત્રીજા ત્રણ ચાર વેટીઓ જતી રહ્યો.
ત્યાં આલું ખરી, તમે ઘણું કમાવો હો.
હવે હવે ખબર છે.
તારે લાખ રૂપિયો તૈયાર રાખજો,
શું કીધું?
લાખ રૂપિયા તૈયાર રાખજો, લગનમાં જવાનું.
સોના તે લાખ રૂપિયા લઈને જવાનું?
હોના વેટી કરાય, માર માના કપડા લે, માર ભાઈના કપડા લે.
હે
હું મોટી હું ઘરમાં.
હવે ડોશી તો હવે શું કપડા પહેરે? હવે જતી રહેવી તો થઈ ગઈ ડોશી.
હા, હું કા માર બા જતી રે, તમાર માં જતી રહી વહેલી એટલે.
સારું પેલા તારમાં જીવો તો સારું હતું.
તારે મારી માં તો હજી હા ને 200 વર્ષ કાઢશે.
ઓવે ઓવે હું તો કોઈ હજાર વાળા જીવે એવી આરતી કરી.
હા, હજી તમને માર માથે બેહવા નહીં દે, શાંતિ રાખો.
હે સારું
હા, તમાર ઘોઘડે બેસે પછી જશે. હોવા તારે હારું હેડો, પાણી પીને લાવ લોટો લાવ.
હવે હવે અત્યારથી બેસી ગઈ છે. આ કેડી દુખી લે, આ કે ભાઈ લોટો તારો લીધી ખાઈ જાતો હું.
તારે લાવ, માનો લોટો હો, જો કેવો આલ્યો હો.
હા હા હવે ખબર છે હવે તારે પાસે.
તમારા લોટા તો ગોબે ગોબા થઈને ઠીબા પડ્યા.
હવે હવે આલ્યો હે લોટો ગુબાળો તારી માં. હવે ખબર છે હવે.
હવે છે બા બે તાર દિલીપ નો કોક થઈ ગયું, દવાખાને લઈ જવા.
એટલે તમ મોકા કરતો કરતો હવે. હે
પછી બા આ ગંગાબા
શું થયું બાર? શું હો ભાઈ? હા હા ડોહા, અલા ડોહા, આ ડોહા, હા હા, માર ડોહો શું થયું?
પછી બા
મરી ગયો શું? આ ડોહા, અલા હું કીધું તે આઈને હું.
પણ મેં એમ કીધું કે પેલા દિલીપ ને દવાખાને લઈ જાય, બે ફોન થઈ જાય ને પેલા જીઓ ફોન બધા લઈ જાય.
અરે અરે, હવે મારા છોકરાને, એટલે મારા છોકરાને શું થયું?
એ બે ક્ષેત્ર મૂંઝી બે ફોન.
બેભાન થઈ ગયો?
ઓવા
અરે અરે, હવે અલા ડોહા, એ ડોહા, અલા ડોહા, એ ડોહા, ઉઠકા ડોહા, એ ડોહા, હા અલા હે એ ડોહા.
આ પછી બા
અરે ભાઈ, મારા ડોહાન તો મારા માના તો લઈને જતી, તારા બેભાન થયા તો 10 મોણા લાવી હતી તો ઝુલાયો તો તારા ઉઠ્યો તો. હવે હું ચોથી 10 મોણા લાય? મારા ડોહાને આદત જો સુધી ઝુલાયો નહીં તો ભણમાં નહીં આવતો.
તો હું બોલેલા હું
તો હવે કોને બોલાવશો? અત્યારે તો મારે તો દિલીપે નહીં, નકર દિલીપે મારે તો છોકરાને ઉપાડીને એક જ હાથે. અલા દિલીપ તો આમ આવે હ.
હે
આવે ને દિલીપ.
હા
અલા હું થયું તું છોકરા તને?
કોઈને હું તો ઊંઝો તો,
હે
અરે આ બુડા તો હુઈ ગયો તો તારે કેમ આવી ટેવ છે ત્યાં હુઈ જવાની?
ઊંઝો તો તો
તમે ડોક્ટર ઇન્જેક્શન આલવાનું કર્યું, અશુબાનો ઊભો થઈ ગયો.
હા હા, તમે તો આ તો એમ કહેતો હતો કે દિલીપ નો કોક થઈ ગયું, દવાખાને લઈ જાઓ.
એ તો બધા મરી ગયો મો નહીં
હા હા બાપ, ચમ મારી નાખો મારા છોકરાને ભેગા થઈને.
હા, પણ જેટલો હું હું કરે છે પણ આ રહ્યો તમારો છોકરો.
અને આ મારો ડોહો જો, આ ઓને એમ કીધું તો મારો ડોહો
શું થયું? એ પછા
પૈસા પાંચું થયું.
જતો રહ્યો.
પછા બા, એ પછા બા.
એ ડોહા, એક વાત કહું, મારા ડોહાને ખબર ને મારા
હા
એ પૈસા
માના તો લઈ જતી ને
હવે
પૈસા
તો 10 માણસ લઈ ઝુલાયો તો તારા ઉઠ્યો તો, હવે
એ પૈસા બા,
એવું છે તો હેડો તા.
ફેર ઝુલાઈશું તારા ઉઠશે.
એવું?
અને એકડો ખવડાવો,
જો હવે એકોળો ખવડાવવો પડશે.
હા, પકડજો ભાઈ, પકડજો.
આટલામ નહીં ઝોલવાનો, હાથે પકડી ઝોલાવો.
એવું છે?
તારે
કોનાનું પાણી નહીં તો ઝુલાવો, ઉકેડા ઝુલાવો.
હા ભાઈ,
ડોહા એટલે ડોહાને આટલે જ રાખો બાપા.
લો કે
એ ડોહા હાલુ લુલુ હાલ, એ ડોહા હાલુ લુલુ, જાગ કે ડોહા જાગ રે ડોહા જાગ, જાગ રે ડોહા જાગ.
થોડા
એટલે ઉઠ્યા તો ઉઠ્યા.
હા
મને ચમ બધા શું શું કરતા હતા?
કાકા ફોનમાં આવી ગયા.
કેમ ઉકેડા નાખવા મને?
જો ઉકેડામાં નાખવા આયા.
ડોહા તમે ઉકેડામાં નાખવા નહીં આયા.
તારે
આ તમે દિલીપના સમાચાર અભડી નતા બેભાન થઈ ગયા. આ દિલીપ આ જો જો આપણો આ નતો વિપુલિયો કહેવા આવ્યો.
હું તો જીવતો જ છું, તમે મરી ગયા તા
ઉકેડા છે યાર.
ઉકેડામાં નહીં તો
પણ આ અભળો, માર માના તો તમે આયા તા, તાર ખબર હે તમને આવું થયું તું?
હા ઉએ
ભાઈ મારી માએ 10 જણા લાઈન ઝોલા હચોડ્યા તા, તો તમે ભોનમાં આવી ગયા તા.
હા
તો મેં આ લોકોને કીધું કે લાવો હચોડો હોય ને તો એ ભોનમાં આવી જશે, તો એ હચોડતા હચોડતા આટલે લાયો.
હા, તેમાં મને એકડો એકડો લાયા ને.
ઓવ નકર ડોહા ઉકળી જો હમણાં તમે.
હા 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 હા, તો તારી માં હતી ને મને આઈડિયા આલી તને, ને તને ચોય ખબર પડે કો.
હા, મારી માં કેટલી કોમ આવે હે બોલો.
હવે કેટલી કોમ આવે મને ખબર છે.
તારા તો તમે મારી માને મારવા બેઠા તા.
હવે દિલીપ તને શું કીધું?
મને કોઈ નતું થયું. ઊંઝો તો ક્ષેત્રમાં,
આ એ હુઈ ગયો તો તારા
એટલે અહીંયા ઊંઘાતું છે ખેતરમાં.
ક્ષેત્રમાં ઊંઝો તો તમને તો ખબર હે કે ઈ ઊંઘવા તો હોય એને.
જોન તો હુઈ જાય હે, ખબર નહીં પડતી. આ અમાર બુદ્ધિ વગરનો હા જોન તો તારા હમણાં કોક બિચારા બેટક બેટક આવી જાય કોક ને બીજું.
એમાં હમણાં તો ગોમના ને હેરાન કરે લ્યો ખોટા. તાર.
હવે એ તો તારા ભાઈ જેવો છે, ઊંઘ કરે આખો દાડો.
મારા ભાઈ જો ને તમારી બુન જેવો હોય પેલી પાડી આખો દાડો.
હારું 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 છે છે છે.
તારે આખો દાડો પેલી પાડી પડી હોય ઘરમાં, એમ પડ્યો રે. હા એ હેડો ઘેર.
હવે હાલો, હવે
હા ભાઈ, તમાર ભલું થાય હો.
હેડો.
એ હારું હેડો.
તારે અને આવી રીતે કોઈને આવી રીતે અચાનક આવા સમાચાર ના આલવા, નકર કોકના મોણા હોવ જતા રહેશે ઉભા ને ઉભા.
હા
હા હેડો, તાપણી કરો તો ઘેર.
પણ કેટલા હે તમારે તો આવા ને આવા.
અમાર છે હા બે જ છે, લઈ જવા.
હા, ના હવે ચા પાણી હવે ફેર આવશે, ફેર આવશે.
કાકા માં ઊંઘ આવે, ઊંઘું.
હા બે લઈ જવા.
ના ના, રાખો તમારે જોડે.
હા ઋષિ, હું જતો રહ્યો તો તારું શું થોત?
અરે જતા રહ્યા તો પાર આવ્યો હોત. હેડો આયા એ મોટું હોય મારા માટે.
હા હારું,
જો આ પેલો ઊંચો
હા ઊંઘવા દે હવે, ઊંઘવા દે.
મારા ફૂટ્યા હો.
હે સદી હાચું છે મારું ઘરેણું.